આપનું સ્વાગત છે. તો Godhra તાલુકાના નંદેસર ગામમાં મનરેગા સહિતની સરકારી યોજનાઓમાં કરોડો રૂપિયાના કૌભાંડનો આક્ષેપ થયો છે. પેવર બ્લોકની કામગીરી કાગળ પર જ થઈ છે. તાલુકા વિકાસ અધિકારીએ તપાસની ટીમો બનાવવાની ખાતરી તો આપી, પરંતુ કાર્યવાહીની રાહ જોવાઈ રહી છે.
દાહોદ બાદ પંચમહાલ જિલ્લામાં ધૂણ્યું કૌભાંડનું ભૂત. મનરેગા સહિત અલગ અલગ યોજનાઓમાં ગેરરીતિના આક્ષેપ. ગ્રામજનોએ મુખ્યપ્રધાન સુધી કરી રજૂઆત, પણ હજુ સુધી ન આવ્યું કોઈ પરિણામ. પંચમહાલ જિલ્લાના Godhra તાલુકાના નદીસર ગામમાં સરકારી યોજનાઓના નામે ફરી એકવાર ભ્રષ્ટાચારનું ભૂત ધૂણ્યું છે. મનરેગા અને નાણાં પંચ જેવી યોજનાઓમાં કરોડો રૂપિયાના કૌભાંડનો આક્ષેપ સ્થાનિક ગ્રામજનોએ ઉઠાવ્યો, પરંતુ વહીવટી તંત્રની નિષ્ક્રિયતાથી બધું નક્કી જ લાગે છે. નદીસર ગામમાં વણકરવાસ, ભાથીજી મંદિર, રામજી મંદિર સહિતના વિસ્તારોમાં પેવર બ્લોકની કામગીરી માત્ર કાગળ પર થઈ હોવાની ચોંકાવનારી હકીકત બહાર આવી છે. નદીસર ગામમાં વિવિધ સરકારી યોજના સહિત મનરેગા યોજનામાં ભારે ગેરરીતિ કરવામાં આવી હોવાનો સ્થાનિક ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, જેને લઈને ગ્રામજનોએ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી. પણ સવાલ એ છે કે શું આ ફરિયાદો ફક્ત ફાઇલોમાં દબાઈ જશે?
જે નદીસર ગ્રામ પંચાયત લાગે છે અને અહીંયા નરેગાના કામ અંતર્ગત અહીંયા પેવર બ્લોક બોલે છે. પેવર બ્લોકના બિલ ઉપાડી લીધામાં આવેલા છે ઓન પેપર અને પૈસા પણ વપરાઈ ગયા છે એવું બધું જાણવા મળ્યું છે. છેલ્લા ઘણા સમય તમે રજૂઆતો વારંવાર પંચાયતને કરી છે, તલાટીને કરી છે, ઉપર છેક ડીડીઓ સુધી કરી છે, પણ કોઈ પણ જાતનો અમારા ફળિયાનો કોઈ પણ જાતનો વિકાસ થયો નથી. અમારું ફળિયું એટલું બધું મોટું છે તો અમારા કોઈ પણ જાતનો વિકાસથી વંચિત રાખીને ગામના ગ્રામ પંચાયતે અમારી સાથે અન્યાય કર્યો છે અને પ્રશાસને પણ અન્યાય કર્યો છે.
તલાવનું નામ રાજેરા તલાવ છે, નદીસર પંચાયતનું. અને આ તલાવમાં મનરેગા યોજના અનુસંધાનમાં પથ્થર પિચિંગ મંજૂર થયું હતું, છતાં પણ પથ્થર પિચિંગ થયેલ નથી. અમે તાલુકા વિકાસ અધિકારી, પછી કલેક્ટરશ્રીને, પછી સીએમ સાહેબને રજૂઆત કરી, છતાં પણ અમારી માંગની અનુસંધાનમાં કોઈ દિવસ કાર્યવાહી કરવામાં આવી નથી.
નદીસર ગામમાં ચામુંડા માતા ફળિયા, ભગત ફળિયા, ભરાડ વર્ગો ફળિયા, શેઠ ફળિયા, ભાથીજી ચોક અને મોટા ફળિયા જેવા વિસ્તારોમાં વિકાસના નામે કટકીકાંડ થયું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. અહીં પેવર બ્લોક નાખવાનું કામ થયું જ નથી, પણ નાણાં ઉપાડી લેવાયા છે.
આ વિસ્તાર છે છાપરિયા અજય માતાના મુવાડા જતા પંદરમાં નાના પંચમાં આ નારું ખાલી પેપર ઉપર જ બતાવવામાં આવ્યું છે. ધૂળ ને પથ્થર જ ખાલી એ છે, બીજું એક રૂપિયાનું પણ કામ થયેલું નથી. અને જે આરોપીઓ અમારે લાગતા વળગતા હોય એ ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા થવા જોઈએ અને એમની ઉપર કાયદેસરની એફઆર ફાટવી જોઈએ, એ અમારી માગ છે.
આ ફરિયામાં બ્લોક નાખ્યા નથી મનરેગા યોજના હેઠળ અને પૈસા ઉતરી ગયા છે. પાવર બ્લોકમાં ચોકમાં નાખી દીધા છે, તો બોર્ડ મારીને પૈસા ઉપડી ગયા છે. કે અમારા ફરિયામાં બ્લોક નાખે અને જેને ભ્રષ્ટાચારી ખોટા પૈસા ઉપાડી લીધા સરકારના, એની અમે કાયદેસર એફઆર કરવાનું દાખલ થાય, ભ્રષ્ટાચારીઓને સીધા કરો, સજા શિક્ષાનો દંડ થવી જોઈએ.
નદીસર ગામમાં ગ્રામજનોનો આક્ષેપ છે કે સરકારી નાણાંનો દુરુપયોગ થયો છે. જે થોડું ઘણું કામ થયું તેની ગુણવત્તા શૂન્ય છે. Godhra તાલુકા વિકાસ અધિકારી આ મામલે પૂછતા તેમણે સરકારી ભાષામાં જવાબ આપ્યો કે રજૂઆત મળી છે, તપાસ માટે ટીમો બનશે. પરંતુ આ વાતો ગ્રામજનોના ઘા પર મીઠું ભભરાવા જેવી છે. જો તંત્ર ખરેખર ગંભીર હોત તો આ કૌભાંડ થાય જ કેમ?
એ બાબતે અમે અગાઉ તેર નવ બે હજાર ચોવીસના રોજ એક અહેવાલ કરેલ છે અને એમાં મોટે ભાગના પેવર બ્લોકની તપાસ થયેલી, એમાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર દેખાઈ આવેલ નથી. છતાં પણ આજે આવેદન મળેલ છે એ અન્વયે અમો દ્વારા ફરીથી એક તપાસ ટીમની રચના કરી અને તપાસ હાથ ધરવામાં આવશે અને એની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે. જે કંઈ હકીકત બહાર આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અધિકારીઓ સ્થળ પર ચકાસણીની વાતો તો કરે છે, પણ શું આ ટીમો ફક્ત ખાનાપૂર્તિ માટે બનશે? ગ્રામજનોનો આક્રોશ એક વાત સ્પષ્ટ કરે છે, જવાબદારી નક્કી થવી જોઈએ, નહીં તો આ લૂંટ ચાલુ રહેશે. આવી ગેરરીતિઓમાં ગામડાઓના વિકાસને ખોખલો કરી રહી છે અને તંત્રની નિષ્ક્રિયતા લૂંટને મૂક સંમતિ આપતી હોય તેવું લાગે છે. શું આ બધું ગુજરાતના વિકાસના નામે ચાલતું એક મોટું ષડયંત્ર છે? રવિ શાહ, GSTV, Panchmahal.